નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. હું છું મહેશ. આજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ગુજરાત ટાઇટન અને પંજાબ ઇલેવન વચ્ચે મેચ રમાવાની છે. ગુજરાતની કપ્તાની શુભમન ગિલ કરી રહ્યો છે, જ્યારે પંજાબ ઇલેવનની કપ્તાની શ્રેયસ અય્યર કરી રહ્યો છે. ત્યારે આવો જાણીએ કે કઈ ટીમ કોના ઉપર ભારી પડશે અને કઈ ટીમે કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે. હાર્દિક પંડ્યા મુંબઈ ઇન્ડિયનમાં ગયા પછી ગુજરાત ટાઇટનની આગેવાની શુભમન ગિલ કરી રહ્યો છે. તે શાનદાર ફોર્મમાં છે અને જીટીની લીડર તરીકે આગળ વધારી રહ્યો છે. જીટી પાસે રાશિદ ખાન, વોશિંગ્ટન સુંદર સાથે વિશ્વસનીય સ્પિનર વિભાગ છે, જે ટીમને મિડલ ઓવરમાં વિકેટ લેવા અને રનની ગતિ ધીમી કરવા મદદરૂપ થઈ શકે છે. ગુજરાત પાસે જોસ બટલર, શુભમન ગિલ અને ગ્લેન ફિલિપ્સના રૂપમાં મજબૂત બેટિંગ લાઇનઅપ છે, જે ટીમને મજબૂત સ્કોર તરફ લઈ જઈ શકે છે. જ્યારે જીટી પાસે મોહમ્મદ સિરાજ, કગીસો રબાડા અને ઈશાંત શર્મા છે, જે સામેની ટીમને પાવર પ્લે અને ડેથ ઓવરમાં રન બનાવતા રોકી અને વિકેટ ખેડવવામાં મદદરૂપ થઈ શકે છે. તો બીજી તરફ રાહુલ તેવટિયા અને સાઈ કિશોર, જે બેટિંગ અને બોલિંગ બંને રીતે ટીમમાં પોતાનું યોગદાન નોંધાવી શકે છે. હાર્દિક પંડ્યાના ગયા પછી જીટી પાસે નીચલા ક્રમમાં વિશ્વસનીય ફિનિશરોનો અભાવ છે. તેઓ રાહુલ તેવટિયા અને સાઈ કિશોર પર આધાર રાખશે, જેઓ દબાણ હેઠળ રમવા એટલા સુસંગત નથી. શુભમન ગિલ એક પ્રભાવશાળી ખેલાડી છે, પરંતુ આઈપીએલ જેવી ઉચ્ચ દાવવાળી ટુર્નામેન્ટમાં તેની કેપ્ટનશીપ કુશળતાની કસોટી માંગી શકે તેમ છે. મેચમાં જો મોહમ્મદ સિરાજને ઈજાનો સામનો કરવો પડે તો જીટી પાસે આક્રમકતાનું નેતૃત્વ કરવા માટે મજબૂત બેકઅપ પેસરનો અભાવ હોવાના કારણે ટીમને મોટી ખોટ આવી શકે છે. પંજાબની ટીમ આ વખતે શ્રેયસ અય્યરની કપ્તાનીમાં મેદાન પર ઉતરી રહી છે. પંજાબ પાસે જોશ ઇંગ્લિસ, નેહલ વઢેરા, શ્રેયસ અય્યર અને સુશાંત સિંહ જેવા મજબૂત બેટ્સમેન છે. અર્શદીપ સિંહ અને લોકી ફર્ગસનના રૂપમાં એક પ્રચંડ પેસર જોડી છે, જે શરૂઆતની વિકેટો લઈ શકે છે અને ડેથ ઓવરમાં રન રોકી શકે છે. ગ્લેન મેક્સવેલ, માર્કો યાન્સન અને માર્કસ સ્ટોનિસ જેવા ખેલાડીઓ છે, જે બેટ અને બોલ બંનેથી નોંધપાત્ર યોગદાન આપી શકે છે. પંજાબ પાસે આક્રમક ક્રિકેટ રમવાનો ઇતિહાસ છે અને તેની ટીમ મોટા સ્કોરનો પીછો કરવા માટે પણ સક્ષમ છે. પંજાબ કિંગ્સની જો નબળાઈઓની વાત કરવામાં આવે તો ટીમનો ટોપ ઓર્ડર મજબૂત છે, પણ મિડલ ઓર્ડર સુસંગતતા અને સંઘર્ષ કરી રહ્યો છે. જો તેમના ટોચના ત્રણ બેટ્સમેન નિષ્ફળ જાય તો ટીમને સ્વસ્થ થવું ખૂબ જ મુશ્કેલ બની જાય છે. ગુજરાતથી વિપરીત પંજાબ પાસે સ્પિનરનો અભાવ છે. ટીમમાં યુઝવેન્દ્ર ચહલ અને હરપ્રીત બરાર જેવા સ્પિનરો છે, પણ તેમના સિવાય અન્ય વિકલ્પો ન હોવાના કારણે મધ્યના ઓવરોમાં સામેની ટીમને રન બનાવતા રોકવા મુશ્કેલ બની જાય છે. ગુજરાત ટાઇટનની ટીમ પાસે મજબૂત બોલિંગ યુનિટ અને અનુભવી બેટિંગ લાઇનઅપ સાથે સારી રીતે સંતુલિત ટીમ છે.
જો કે તેમની પાસે ફિનિશરોનો અભાવ છે. પંજાબ કિંગ પાસે વિસ્ફોટક બેટિંગ ઓર્ડર અને મજબૂત પેસ આક્રમણ છે, પરંતુ મિડલ ઓવરોમાં સ્પિનરના વિકલ્પ માટે સંઘર્ષ કરવો પડે છે. તો આ રીતે ગુજરાત પાસે સંપૂર્ણ સમતોલનવાળી ટીમ છે, જ્યારે પંજાબ પાસે મધ્યમ પેસરનો અભાવ છે, જે તેની મુશ્કેલી વધારી શકે છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે કઈ ટીમ કોના ઉપર ભારી પડે છે.